Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ રીતે ટેસ્ટી બટાકાની સુકી ભાજી. નોર્મલી આ સુકી ભાજી તો આપણા દરેકના ઘરે બનતી જ હોય છે, પણ જો મસાલો બરાબર ના કર્યો હોય તો સુકી ભાજી ખાતી વખતે ઘણીવાર ગળે ડૂચા પણ વળતી હોય છે. તો ખાતી વખતે ગળે બિલકુલ ડૂચા ના વળે એવી પરફેક્ટ મસાલા સાથે આ બટાકાની સુકી ભાજી આજે આપણે શીખવાના છે. અને મારી રીત પ્રમાણે જો તમે આ સુકી ભાજી બનાવશો તો ગેરંટી આપું છું હંમેશા તમારા ઘરે આ જ રીતે આ શાક બનશે. તો ચલો વધારે વાર કર્યા વગર એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા બટાકા લઈ લીધા છે, જેને એક વખત આપણે વ્યવસ્થિત પાણીથી ધોઈ લેવાના છે. હવે આપણે એને કટ કરીશું. તો વધારે આપણે નાના ટુકડામાં નથી કાપવાના, બસ એક બટાકામાંથી આપણે ફક્ત ચાર ટુકડા કરીશું, કારણ કે બટાકા પણ અહીંયા આપણા મીડિયમ સાઇઝના જ છે. જો ઘણા મોટા હોય તો તમારે ટુકડા એ રીતે રાખવા. અને આટલી ક્વોન્ટિટીમાં ત્રણ વ્યક્તિને થઈ શકે એટલું આ શાક બનશે. હવે અહીંયા ગેસ ઉપર મેં એક કુકર ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે સમારેલા બટાકા ઉમેરી દઈએ અને બટાકા ખાસ આ રીતે ટુકડા કરીને જ બાફવાના છે. આખા બટાકા ભૂલથી પણ ના બાફવા, એનું કારણ પણ તમને આગળ હું વિડીયોમાં જણાવું છું. તો હવે એની અંદર આપણે એક કપ એટલે કે બસો એમએલ જેટલું પાણી ઉમેરવાનું છે. બટાકા આખા ડૂબી જાય એટલું બધું પાણી આપણે નથી ઉમેરવાનું. હવે આપણે એને ઢાંકીને બસ બે સીટી મારીને બાફી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ફક્ત મીડિયમ ફ્લેમ ઉપર બે જ સીટી મારીને બટાકાને મેં બાફી લીધા છે અને તમે જોઈ શકો છો પરફેક્ટ બટાકા બફાયા છે. ઘણાને આ રીતે ટુકડા કરીને બાફવામાં બીક લાગતી હોય છે કે બટાકામાં પાણી ભરાઈ જશે કે બટાકા ફાટી જશે, પણ બસ વધારે સીટી ના થઈ જાય એનું જ આપણે ધ્યાન રાખવાનું હોય છે. તો ઠંડા થાય પછી એને છોલીને ટુકડા કરી લેવાના છે. ત્યાર પછી આપણે ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે વન થર્ડ કપ જેટલું એટલે કે એંસી એમએલ જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. સૂકી ભાજીમાં તેલ થોડું આગળ પડતું જ રાખવું. તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી આપણે રાઈ ઉમેરવાની છે, સાથે જ એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. વીસથી પચીસ આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એની અંદર આપણે તાજા જ વાટેલા આદુ, લસણ અને મરચાં ઉમેરીશું, જેમાં મેં બે તીખા લીલા મરચાં, આઠથી દસ કળી લસણની અને પા ટુકડો આદુનો લઈને ખાંડીમાં જ તાજા વાટી લીધા હતા. તો બરાબર મિક્સ કરીને અડધી મિનિટ આપણે એને સાંતળવાનું છે. ત્યાર પછી તેમાં અડધાથી પોણા ચમચી જેટલી હળદર ઉમેરવાની છે અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું ઉમેરીશું. હવે બરાબર આપણે એને મિક્સ કરી લઈએ અને આની અંદર હું લાલ મરચું નથી ઉમેરતી, જો તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકાય. હવે એમાં બે ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી ઉમેરી દઈએ. સૂકી ભાજીમાં ડાયરેક્ટ જ મસાલા કરીને બાફેલા બટાકા ઉમેરવાને બદલે થોડું આ રીતે પાણી ઉમેરી દેશો તો ક્યારેય ખાતી વખતે આ શાક ગળે ડૂચા નહીં વળે. તો પાણી ઉમેરીને અડધી મિનિટ એને મેં થવા દીધું છે. ત્યાર પછી જે બટાકા આપણે બાફ્યા હતા એને ટુકડા કરીને આપણે એમાં મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ કરીને આપણે બેથી ત્રણ મિનિટ માટે આ શાકને કૂક થવા દેવાનું છે.
અને અહીંયા તમે જોઈ જ શકો છો કે થોડી આ રીતે લચકા પડતી જો સુકી ભાજી તમે રાખશો તો ખાવાની પણ મજા આવશે, કારણ કે જેમ જેમ આ શાક ઠંડુ થતું જશે એમ ડ્રાય થતું જશે. તો આખા બટાકા બાફવાને બદલે આ રીતે ટુકડા કરીને બાફશો તો જ શાકમાં મસાલો પણ બરાબર ચોંટશે. તો છેલ્લે એમાં બે ત્રણ ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરીને ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું. એકવાર તમે આ સૂકી ભાજીને આ રીતે ચોક્કસથી બનાવી જોજો, બીજી બધી જ રીત તમે ભૂલી જશો. તો હવે આ શાકમાં આપણે છેલ્લે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. એક ટેબલ સ્પૂન એમાં આપણે દળેલી ખાંડ ઉમેરી દઈએ અને સાથે જ ખટાશ માટે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું, જેથી શાક જો થોડું ખાટું મીઠું હશે તો ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર ઉમેરવો હોય તો પણ એક ચમચી ઉમેરી શકાય. તો ફક્ત દસ જ મિનિટમાં આ સુકી ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરીશું. આ સૂકી ભાજીને તમે પૂરી સાથે, રોટલી સાથે, ભાખરી સાથે કે પછી દાળ ભાતમાં પણ મિક્સ કરીને મસળીને ખાશો તો એકદમ ટેસ્ટી લાગે છે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ફોલો કરવાનું ના ભૂલતા.